Welcome to Everything Gujarati channel. Gujarati ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો બાળકો, આપણે પંખી વિશે શીખી રહ્યા છીએ. તો પંખીમાં આપણે બગલો જોયો, બતક જોયું, સોરી, આપણે હંસ જોયું. આ બધા વ્હાઈટ કલરના સુંદર પંખી છે. તો આજે આપણે બગલા વિશે શીખીશું. તો બગલો પણ એક સફેદ રંગનું હોય છે. બગલો સફેદ રંગનું મોટું જળચર પંખી છે. આ પણ પાણીમાં વધારે રહે છે, માછલીને બધું પકડે છે. તેની ડોક ખૂબ લાંબી, તમે જુઓ, તેની ડોક ખૂબ લાંબી અને વળાંકવાળી હોય છે. ઓકે, તેના પગ લાંબા પગ અને લાંબી ચાંચ હોય છે. તેના પગનો અને ચાંચનો રંગ પીળો હોય છે. બગલાની પાંખો ધોળી અને મોટી હોય છે. એનાથી એ આકાશમાં ખૂબ ઊંચે ઉડી શકે છે. બગલો પાણીમાં એક પગે સ્થિર ઊભો રહે છે. માછલું નજીકમાં આવતા જ એ ચાંચથી ઝડપી લે છે. બગલો જળાશય નજીકના વૃક્ષોમાં રહેનારું પંખી છે. તો આ હતો બગલો, જે દરિયા વચ્ચે, પાણી વચ્ચે ઊભો રહી એક પગે અને ચાંચથી માછલા પકડે છે. એ એનો ખોરાક છે. ચાલો, તો ફરી મળીશું. Don't forget to subscribe.